નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, આજે આપણે જાણીશું દત્તાત્રેય જયંતિ એટલે કે દત્ત જયંતિ વિશે. મિત્રો, દત્ત જયંતિની શરૂઆત એ ગુરુવારના દિવસે 4 ડિસેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. ભગવાન દત્તાત્રેય એ ત્રિમૂર્તિ સ્વરૂપમાં છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. શાસ્ત્રો અનુસાર દત્તાત્રેય જયંતિના દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. તેમને ભગવાન વિષ્ણુનો પણ અવતાર માનવામાં આવે છે. મિત્રો, પૂર્ણિમાની તિથિની શરૂઆત એ 4 ડિસેમ્બર 2025ના રોજ 8:37 કલાકે થાય છે. ભારતીય સંસ્કૃતિમાં આમ તો દરેક તહેવારના અને પ્રસંગનું આગવું મહત્ત્વ છે. દત્તાત્રેય જયંતિ ખાસ કરીને ભારતભરમાં ઉજવવામાં આવે છે. ભગવાન દત્તાત્રેયને સમર્પિત અનેક મંદિરો આપણા દેશમાં આવેલા છે. મહારાષ્ટ્ર રાજ્યમાં તેને એક દેવતા તરીકે પૂજવામાં આવે છે અને તેના અનુયાયીઓ એ પ્રખ્યાત દત્ત સંપ્રદાયનો ભાગ જે છે એને ગણવામાં આવે છે. ભગવાન દત્તાત્રેયના સ્વરૂપમાં 3 માથા, 6 હાથ જોવા મળે છે અને દરેક હાથમાં સહાયક વસ્તુઓ છે. દત્તાત્રેય જયંતિના દિવસે તેમના અનુયાયીઓ સંપૂર્ણ રજા મૂકે છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભગવાન દત્તાત્રેયના મંદિરોમાં આ તહેવાર ખૂબ ધામધૂમથી અને ખુશીથી ઉજવવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સમર્પિત રીતે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે ત્યારે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આવો જાણીએ ભગવાન દત્તાત્રેય વિશે. ભગવાન દત્તાત્રેય કોણ હતા? મિત્રો, ભગવાન દત્તાત્રેયના દેવતા અને ગુરુનો દિવ્ય અવતાર આપણે ગણીએ છીએ. તેના 24 ગુરુઓ હતા, જેમાં પૃથ્વી, જળ, પવન, સૂર્ય આદિ તેમના ગુરુઓ હતા. મિત્રો, ભગવાન દત્તાત્રેય નાથપંથ અને સૂફી સંપ્રદાય બંને માટે દેવત્વપૂર્વક આદરપૂર્વક તેને માન આપવામાં આવે છે. વૈષ્ણવ શૈવ સંપ્રદાયમાં તેમને ગુરુસ્વામી, ગુરુરાજ અને ગુરુ દેવજી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને ગુરુઓના ગુરુ તરીકે પણ પૂજવામાં આવે છે. ભગવાન દત્તાત્રેયે સામાજિક સમાનતા અને બંધુત્વનો વિચારનો પાયો નાખ્યો. તેમને જે 24 ગુરુઓ પાસેથી જ્ઞાન અને સૂઝ પ્રાપ્ત થઈ હતી અને ભગવાન દત્તના નામે દત્ત સંપ્રદાયનો ઉદય થયો હતો. મિત્રો, એક ધાર્મિક સર્વેક્ષણ મુજબ દક્ષિણ ભારતમાં ઘણા મંદિરોના ભક્ત છે. માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના શુભ દિવસે ભગવાન દત્તાત્રેયની પૂજા થાય છે, જે તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ પવિત્ર દિવસને દત્તાત્રેય જયંતિ પણ નામ આપવામાં આવેલું છે. કેટલાક હિન્દુ અનુસાર, કેટલાક હિન્દુ પરંપરા અનુસાર તેમને વિષ્ણુના પુનર્જન્મ તરીકે પણ ઓળખવામાં આવે છે. અનેક સિદ્ધાંત મુજબ પહેલાંના સમયમાં જ્યારે રાક્ષસોનો વિનાશ થતો હતો ત્યારે ભગવાન દત્તાત્રેય અનુપ સ્વરૂપો ધારણ કરી અસુરોનો નાશ કર્યો.
દત્તાત્રેય જન્મની દિવસે શ્રી દત્તનો સિદ્ધાંત પૃથ્વી પર અન્ય કોઈ દિવસ કરતાં 1000 ગણો વધારે સક્રિય હોય છે તેવું પણ માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે દત્ત જયંતિની ઉજવણી જીવનની મુખ્ય સમસ્યાનું નિરાકરણ પણ લાવે છે. મિત્રો, તો આવો જાણીએ ભગવાન દત્તાત્રેયની જન્મકથા. પૌરાણિક કથા અનુસાર ભગવાન દત્તાત્રેયનો જન્મ ઋષિ અત્રિ અને માતા અનસૂયાને ત્યાં થયો હતો. કારણ કે ત્રણ દેવો, ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે તેમને કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને સ્વયં તેના પુત્રના સ્વરૂપમાં જન્મ લેવાનું વરદાન આપ્યું હતું. આ કથાનું એક પાત્ર એવું છે કે ત્રિદેવોએ સતી અનસૂયાના પવિત્રતાની પરીક્ષા લેવાની કોશિશ કરી અને સતી અનસૂયાએ પોતાની શક્તિથી ત્રણેયને શિશુના સ્વરૂપમાં ફેરવી દીધા અને આ પ્રસન્નતા થઈ ત્રિદેવો પાસે તેમણે વરદાનથી પોતાના ગર્ભમાં જન્મ લેવાનું વરદાન માગી લીધું. આ પ્રકારે ભગવાન વિષ્ણુનો અંશ દત્તાત્રેય, શિવનો અંશ દુર્વાસા અને બ્રહ્માનો અંશ ચંદ્રમાનો જન્મ થયો. તો મિત્રો, આવો જાણીએ કથા. એક વખત ત્રિદેવો, ત્રણેય દેવો એ દેવી અનસૂયાની પરીક્ષા લેવા માટે ભિક્ષુના સ્વરૂપ ધારણ કરી અનસૂયા પાસે આવ્યા. અનસૂયાએ તેમને ભોજન કરાવ્યું. જ્યારે તે જવા લાગ્યા ત્યારે તેમને શિશુના રૂપમાં બદલવાનું વરદાન આપ્યું અને જ્યારે ત્રણેય દેવીઓ પોતાના પતિ પાછા ન આવ્યા ત્યારે તેમણે પાછા ન ફરવાની શિકાયત કરી. ત્યારે નારદ મુનિએ તેમને આખી વાત બતાવી. ત્યારે ત્રણેય દેવી સતી અનસૂયા પાસે ગઈ અને તેમની ક્ષમા માગી. સતી અનસૂયાએ પતિવ્રતાને ત્રણેય દેવીઓને પોતાના પૂર્ણ સ્વરૂપમાં પતિને પાછા આપવાનું વરદાન આપ્યું. ત્રણેય દેવોએ પ્રસન્ન થઈ સતી અનસૂયાને વર માગવાનું કહ્યું. ત્યારે સતી અનસૂયાએ તેમને પોતાને ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થવાનું વરદાન માગ્યું. જ્યારે ત્રિદેવોએ તથાસ્તુ કહી આ વાતને સ્વીકારી લીધી. આ પ્રકારે ત્રણેય દેવોનો અંશ એટલે કે ત્રિદેવનો અંશ એ સતી અનસૂયાએ ત્યાં ગર્ભ સ્વરૂપે આવ્યો અને તેમણે દત્તાત્રેય સ્વરૂપે જન્મ લીધો. ભગવાન વિષ્ણુનો અવતાર એ દત્તાત્રેય સ્વરૂપે જન્મ પામે છે. મહર્ષિ અત્રિના પુત્ર હોવાને કારણે તેને આત્રેય પણ કહેવામાં આવે છે. દત્ત અને આત્રેય મિલકર તેનું નામ એ દત્તાત્રેય પડી ગયું છે. તો મિત્રો, આ હતી દત્ત જયંતિની જન્મકથા, ભગવાન દત્તાત્રેયની જન્મકથા. આજે દત્ત જયંતિ છે. આપ સૌને દત્ત જયંતિની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને દત્ત જયંતિની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.